અરે બાકી એ ખાસ હું તમને કહું જેન્ટ્સ તમે લોકો રાત્રે મારામાં હું તમને સરથાણા પોલીસ સ્ટેશનની વાત કરું સાંજે અમે લોકોનું કામ છે કે સૌથી વધારે નશાની હાલતમાં હોય એમના કેસ કરવા એટલે અમે અમારા ટાર્ગેટ ઉપર નીકળતા હોય છે કે આટલા કેસ આજે કરવાના છે એમાંથી પંદર છોકરા લાવ્યા હોય એમાંથી દસ છોકરા પટેલ સમાજના હોય છે આ વસ્તુ વિચારવાની વાત છે મને જોઈને બહુ દુઃખ થાય છે અને પછી તમે તમે હાથ જોડો છો આવીને સાહેબ તો પટેલ મને કોઈ કાવું કે નહીં એટલે મને વધારે ગુસ્સો આવે છે અને હું એમ કઉ છું એને કોઈ પણ નહીં ભલામણ આવે કોઈ પણ નહી ભલામણ આવે પણ મારા પટેલ સમાજને તમારે છોડવાનો નથી એક રાતી અંદર લોકઅપમાં રહેશે ને તો એને ખ્યાલ આવશે કે આ વસ્તુ ન કરાય સારી જગ્યાએ વાપરો ને અને જે સાયબર ફ્રોડના કેસ આવે છે એમાં પચાસ ટકા પટેલ સમાજ હોય છે સુકામ આવળા રસ્તે ચડો છો પટેલ સમાજે આટલી નામના મેળવી છે આટલું આગળ વધ્યા છે તો શું કામ આવી રીતે પતન તરફ જવાનું આજુબાજુના વ્યક્તિ પણ અમને એમ હોય છે કે સાહેબ તમારો સમાજ છે તમારો સમાજ છે કેટલી શરમ આવે એટલે થોડુંક વિચારવાની વાત છે અને સ્ત્રી બાબતે તો મારે કંઈ કહેવાનું વધારે રહેતું નથી સ્ત્રી એટલે વાત્સલ્ય સ્ત્રી એટલે કરુણતા અને સ્ત્રી એટલે મહાકાળી અને સ્ત્રી એ જ મહાદુર્ગા